અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સંત પ્રદેશ દમણ પ્રવાસન માટે જાણીતું પર્યટક સ્થળ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ખાવા પીવાની પાર્ટી માટે દમણની વાટ પકડતા હોય છે. ત્યારે તાજેતરમાં દમણની એક હોટલમાં ખાવા પીવાની પાર્ટી કર્યા બાદ એક વ્યક્તિ સાથે હોટલમાં લૂંટ થઈ હોવાની ઘટના બની હતી. વ્યક્તિના સોનાના દાગીના અને મોંઘાદાટ મોબાઈલની ચોરી થઈ હતી. પ્રથમ નજરે આ એક સામાન્ય ઘટના લાગે છે, પરંતુ કહાનીમાં વળાંક એ છે કે લૂંટારૂ કોઈ અજાણ્યું નહોતું, પરંતુ આ વ્યક્તિની બે સ્ત્રી મિત્ર હતી. સુરતથી દમણ આવેલો આ વ્યક્તિ દમણમાં મોજ મસ્તી કરે છે અને ત્યારબાદ દમણની એક હોટલમાં તેની સ્ત્રી મિત્ર સાથે ડ્રિંક લે છે. જોકે ડ્રિંક લીધા બાદ જ્યારે તે ભાનમાં આવે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે પોતે લૂંટાઈ ગયો છે. આ ઘટના બાદ આ મામલે દમણ પોલીસે હરકતમાં આવી છે. દમણ પોલીસે આ મામલે બે મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. દમણ પોલીસે જેમની ધરપકડ કરી છે તે બે મહિલા સહિત ત્રણ આરોપીઓ અતિશય શાતિર અપરાધી છે. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.